ભગવાન શ્રી રામચંદ્રજી મર્યાદા પુરુષોત્તમ ગણાય છે, જ્યારે શ્રી કૃષ્ણચંદ્રજી પૂર્ણ પુરુષોત્તમ ગણાય છે. શ્રી રામનો જન્મ ચૈત્ર સુદ નવમીના રોજ થયો હતો, તેથી રામનવમીનું મહાત્મ્ય અનેરું, અનોખું અને અદ્વિતીય છે. રામનવમી એટલે ભગવાન શ્રી રામના પ્રાદુર્ભાવનો પવિત્ર દિવસ. આ રામનવમી વ્રતના પ્રારંભે ભાવિક ભક્તો, ઉપાસકો, આરાધકો અને રામાયણના પ્રખર અભ્યાસીઓ શ્રી નામના જપ, ram નામની માળા, ram નામનું લેખન, રામનું ભજન કીર્તન, રામચરિતમાનસ, રામાયણનું વાંચન, રામાયણનું પંચાયતનનું અર્ચન પૂજન, ધૂપદીપ અને નૈવેદ્ય સમર્પણ વ્રત ચૈત્ર સુદ નોમના ભક્તિભાવથી કરે છે. ram નામ અદ્ભુત સંજીવની છે, અમોઘ શસ્ત્ર છે, મહાન શક્તિ છે. માત્ર એક જ વખત ram બોલાઈ જવાય તો પણ અધર્મનો ઉદ્ધાર થઈ જાય છે. રામને બદલે ram ram બોલનારો વાલિયો લૂંટારો મહાન કવિ અને રામાયણનો રચયિતા મહર્ષિ વાલ્મીકી બની ગયો. સપ્તર્ષિઓએ આ રત્નાકરને ram નામનો મહિમા સમજાવ્યો અને ઉપદેશ આપ્યો કે તું ram નામનો જપ કર, અને તેના હૃદયમાં ram નામની લગ્ની લાગી ગઈ. તેના રોમ રોમમાંથી ram ram નો જપ થઈ રહ્યો હતો. તેના શરીર પર માટીના રાફડા બંધાયા. સંસ્કૃતમાં રાફડાને વાલ્મીકી કહે છે, તેથી તેનું નામ વાલ્મીકી પડ્યું. રાવણે ત્રિલોકમાં ત્રાસ ફેલાવ્યો હતો. તે દેવોને પણ અનેક પ્રકારે દુઃખ આપતો હતો. તેથી ભગવાન વિષ્ણુએ ram અવતાર લઈને આ દુષ્ટ રાવણનો સંહાર કર્યો હતો. રામનવમી આપણો ધાર્મિક તહેવાર છે. લોકો તે દિવસે ઉપવાસ કરે છે. ઉપવાસનો અર્થ એવો છે કે ઉપ એટલે પાસે અને વાસ એટલે વસવું અથવા રહેવું. ઉપવાસ એક પ્રકારનું વ્રત છે. પ્રભુ પ્રાપ્તિ માટેની આ પણ એક સાધના છે. આ સાધનામાં જો તન્મયતા અને એકાગ્રતા હોય, આત્મબળ અવશ્ય મળે છે. માટે વ્રત દરમિયાન સાધનામાં વિઘ્ન આવે કે ઉત્સાહ ઓસરી જાય ત્યારે શ્રી રામની કૃપા માટે પ્રાર્થના કરો. આ પરમ પવિત્ર દિવસે જે 24 કલાક પરમાત્મા સમીપે રહે છે તેનો જ ઉપવાસ સાચો, તેનું જ રામનવમીનું વ્રત સાચું. તુલસીદાસજી શ્રીરામને લોક વિશ્રામા કહે છે, કારણ કે ram એ સંસારનો વિશ્રામ છે. જીવ માત્ર આરામને શોધે છે, પણ ram વગર આરામ નથી. શ્રીરામ ધર્મનું સાક્ષાત સ્વરૂપ છે. સર્વ આપત્તિના હર્તા અને સર્વ સંપત્તિના દાતા છે.
માટે રામનવમીની વ્રત કથા વાંચવાથી કે સાંભળવાથી બ્રાહ્મણ શબ્દ બ્રહ્મના પારને પામે છે, ક્ષત્રિયને રાજનીતિ પ્રાપ્ત થાય છે અને વૈશ્યને વ્યાપાર કુશળતા તથા શૂદ્રને શ્રેષ્ઠતા પ્રાપ્ત થાય છે. આ વ્રત આયુષ્યમાં અભિવૃદ્ધિ કરનારું છે. આ વ્રત કરનાર પુત્ર, પૌત્ર અને સંબંધિત વર્ગ સહિત સુખ ભોગવવા માટે સ્વર્ગના અધિકારી બને છે. રામાયણના બાલકાંડમાં શ્રીરામના જન્મનું વર્ણન આવે છે. જેનું મન બાળક જેવું છે એની ભક્તિ ભગવાનને સૌથી વધારે પ્રિય છે. બાળક નિર્દોષ અને રાગ દ્વેષ રહિત હોય છે. ram નામના મંત્રનો મહિમા અવર્ણનીય છે. મંત્રનો જપ કરતા પ્રભુના દર્શન કર્યા હતા ને પ્રભુની વાણી તેમના અંતરમાં પ્રગટ થઈ હતી. મંત્ર ગમે તે દેવનો હોય, સર્વ દેવોને કરેલા પ્રણામ પ્રભુને જ પહોંચે છે. પરંતુ જપ કરતી વખતે મન પ્રભુમાં જ તન્મય હોવું જોઈએ. ઉચ્ચારણ પણ શુદ્ધ હોવું જોઈએ. અનન્ય ભાવનું વ્રત એ મનુષ્યનો પુરુષાર્થ છે. ram નામ અને રામકથા સૌને ફળ દેનારી છે. તે સુંદર સરોવર સમી છે, જેમાં ram જન્મનું અને રામલીલા નિર્મળ નીતર્યું નીર છે. તેમાં નિષ્ઠા અને ભક્તિની શીતળ છાયા છે. અનન્ય ભક્તિ સિવાય માનવીનો અહંકાર ઓગળતો નથી. એ માટે ram નામ અનિવાર્ય છે. ભારતીય ઉપખંડના મહત્વના એવા હિન્દુ ધર્મશાસ્ત્રોમાં વર્ણવ્યા અનુસાર જ્યારે સમાજમાં સત્ય ઉપર અસત્ય, પ્રમાણિકતા ઉપર અપ્રમાણિકતા, સદાચાર ઉપર દુરાચાર અને ઋષિ સંસ્કૃતિ ઉપર દૈત્ય શક્તિઓ હાવી થવા લાગી, ત્યારે શ્રી રામે તેનો નાશ કરવા માટે જન્મ લીધો. તે સમય હતો બપોરના 12 વાગ્યાનો અને તિથિ હતી ચૈત્ર સુદ નવમી. શ્રી રામના આ જન્મદિવસને ઉત્તરથી દક્ષિણ અને પૂર્વથી પશ્ચિમ સુધી બધા રામનવમી તરીકે આજે પણ ધામધૂમથી ઉજવે છે. આ રામનવમી માત્ર શ્રી રામના જીવનની જ નહીં, પણ એક એવા પુત્રની પણ આપણને યાદ અપાવે છે, જેમાં એક વ્યક્તિએ પિતા, માતા, ગુરુ, પત્ની, નાના ભાઈ પાંડુ પ્રત્યેની ફરજો ઉપરાંત કુટુંબ તેમજ સમાજ પ્રત્યેની ફરજો નિષ્ઠાપૂર્વક બજાવવાની સાથે એક મર્યાદા પુરુષોત્તમ તરીકેનું એક પૂર્ણ પુરુષનું જીવન વ્યતીત કર્યું હતું. જો આ તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.